તો Valsad ના Kaprada વિસ્તારમાં અંધશ્રદ્ધાનો ભયંકર ચહેરો સામે આવ્યો, જ્યાં ચૌદ વર્ષની સગીરા દુષ્કર્મનો શિકાર બની. વલસાડ જિલ્લાના પારડી વિસ્તારમાં રહેતી આ બાળકીની તબિયત છેલ્લા કેટલાક દિવસોથી બગડી હતી. પરિવારજનોએ અજ્ઞાનતા અને અંધશ્રદ્ધાને કારણે તબીબી સારવારને બદલે મંદિરો, દરગાહ અને તાંત્રિક ઉપચારોનો સહારો લીધો હતો. અનેક સ્થળોએ દેવ ઉપચાર કરાવ્યા છતાં બાળકીને આરામ નહોતો મળ્યો. આથી પરિવારે Kaprada તાલુકાના આસલોના ગામે રહેતા શંકરભાઈ વળવીનો સંપર્ક કર્યો હતો, જેઓ પોતાના ઘરે દેવળ ચલાવે છે. શંકરભાઈએ પોતાને તાંત્રિક અને ભગત તરીકે ઓળખાવે છે. આરોપી તાંત્રિકે પ્રાર્થનાના બહાને સગીરાને પોતાની પાસે રાખી તેમણે માતા પિતાને ઘરે મોકલી દીધા અને સારવારના નામે સગીરા પર દુષ્કર્મ આચર્યું હતું. ઘટના બાદ ગભરાયેલી સગીરાએ ઘરે પહોંચીને પરિવારને હકીકત જણાવી. પરિવારે એકસો એક્યાસી અભયમ હેલ્પલાઇનની મદદ લીધી, જે બાદ Kaprada પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરી અને પોલીસે આરોપી શંકરની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. આરોપી સામે બીએનએસ બે હજાર ત્રેવીસની કલમ હેઠળ કાર્યવાહી કરવામાં આવી છે.
એમ જણાવતા તેઓ પોતાની પુત્રી સાથે Kaprada તાલુકાના ગામે ગયા હતા અને ત્યાં જ્યાં શંકરભાઈના ઘરે ત્રણેક દિવસ સુધી રોકાણા હતા અને દેવળમાં પ્રાર્થના કરી હતી. દરમિયાન આ શંકરભાઈએ ત્રણ દિવસ પછી જણાવ્યું કે મારી દીકરીને તમે મૂકીને જાઓ, સારું થશે હું પરત મૂકી જઈશ. અને માતા પિતા છે એના ભરોસે પોતાની દીકરીને ચૌદ વર્ષના ચાર માસની દીકરીને મૂકી અને પરત પોતાના ગામ પાડીમાં આવી પાડી તાલુકામાં આવી ગયા હતા. દીકરીની એકલતાનો લાભ લઈ આ શંકરભાઈના હોય તેને અલગ અલગ વિસ્તારમાં ફરવા લઈ ગયું અને ત્યારબાદ આસનોલના જે ડુંગર વિસ્તારમાં તેની ઉપર એને જે જારકર્મ કર્યું હતું, દુષ્કર્મ કર્યું હતું. એકસો એક્યાસી પર કોલ કરી અને અભયમની ટીમે દીકરીને પૂછપરછ કરતા એને હિંમત આપતા દીકરીની માતાએ જે આસનોલ ગામના જે છે એમ તેમની વિરુદ્ધ, શંકરભાઈ તડવી વિરુદ્ધ ફરિયાદ આપતા પોલીસે ગુનો નોંધી આગળની કાર્યવાહી શરૂ કરી છે અને તાત્કાલિક અસરથી આ શંકરભાઈ તડવીને પકડી લીધા.